નમસ્કાર દેવાંગીબેન, આ વિડીયો ખાસ તમને ખૂબ શાલીનતાથી, ખૂબ વિનમ્રતાથી એક બે વાતો કહેવા માટે અને પૂછવા માટે કરું છું. મારા વિડીયોને કેટલી રીચ મળે, કેટલા લોકો જોવે, એની કોઈ જાતની ચિંતા કર્યા વગર મારે જે તમને કહેવું છે એ માટે આજે આ વિડીયો છે. મેં તમારી સૌ પ્રથમ પોસ્ટ જ્યારે જોઈ ત્યારે મને પહેલાં તો થોડીક નવાઈ લાગી કે તમારી નિરંતર પોસ્ટ જોઈ છે, તમારા કામથી, તમારા લેખનથી હું માહિતગાર છું. તમે જે સવાલ કર્યો છે એ સવાલ માટે તમને ક્યાંક ને ક્યાંક સાહિત્યની ચિંતા હશે જ, અને તમે કોઈ એવા એક પર્ટિક્યુલર વિચારથી જ આ વાત આખી કરી હશે, કારણ કે તમારી જેવા સુશિક્ષિત, સારું વાંચી શકનાર, ખૂબ સારું લખી શકનાર વ્યક્તિ વિચાર્યા વગર કાંઈ બોલે લખે એવું હું માનતો નથી. મારો સવાલ એ છે કે એ દિવસે તમે કોલાજમાં મોરારી બાપુની ફરતે જે આપણા મૂર્ધન્ય સાહિત્યકારોના ફોટા રાખ્યા છે, એ સાહિત્યકારો સાહિત્યના કેન્દ્ર સ્થાને હોવા જોઈએ. હું ચોક્કસ તમારી વાતથી એગ્રી છું, પણ હવે એ સાહિત્યકારોના નામથી કોઈ એવોર્ડ અપાય કે એ સાહિત્યકારોના નામથી કોઈ પ્રવૃત્તિઓ થાય, એ જવાબદારી તો જે તે સંસ્થાઓની છે. સાહિત્ય માટે કામ કરતી સંસ્થાઓએ આગળ આવવું જોઈએ, એના માટે પ્રવૃત્તિઓ કરવી જોઈએ. ગુજરાતી સાહિત્યમાં કેટલી અને કેવી રીતે પ્રવૃત્તિઓ થાય છે એનાથી મારી કરતાં વધારે માહિતગાર તો તમે છો બેન, તો હું તમને શું એમાં કહેવાનો છું. હવે જ્યારે કોઈ પ્રવૃત્તિઓના પ્રણેતા જે હોય, દાખલા તરીકે મોરારી બાપુ છે, એમણે કાગધામ મજાદરમાં કાગ એવોર્ડની શરૂઆત કરાવી. ચારણી સાહિત્યને પોખતા આ એવોર્ડમાં દર વર્ષે જે કાર્યક્રમ થાય છે એનાથી તમે પણ માહિતગાર હશો. અને આ તો ખાલી એક ઉદાહરણ આપ્યું છે કે મોરારી બાપુ કવિ કાગના નામથી એવોર્ડ આપે છે અને એ એવોર્ડના પ્રણેતા, એની શરૂઆત કરનાર એ છે. તો આવા કોઈ એવોર્ડમાં એમનું કેન્દ્ર સ્થાને હોવું બહુ વ્યાજબી છે. રહી વાત એવી કે બીજા બધા લોકો મોરારી બાપુને બોલાવે છે એવોર્ડ આપવા માટે, ફંક્શન એમના નામથી અરેન્જ થાય છે, એમની પાસે કે એમના હાથે એવોર્ડ મળવો એ ધન્યતા અનુભવવાની ઘટના છે. તો બેન, એ તો દરેકની પોતપોતાની નિસ્બતની વાત છે કે આયોજક કોને બોલાવે છે, એ તો આયોજકોની નિસ્બત છે. અને મારો વાત, મારી સવાલને હું થોડોક એક્સટેન્ડ કરવા માંગીશ હવે કે તમે એવું કહીને વાત પૂરી કરી છે કે આ સાહિત્ય માટે ચિંતાજનક વસ્તુ છે કે માત્ર કોઈ એક વ્યક્તિની આસપાસ આખું સાહિત્ય ન હોવું જોઈએ. I totally agree. પણ બેન, આપણે જ્યારે એક વિકલ્પને ડિનાય કરીએ છીએ ત્યારે આપણી પાસે બીજો વિકલ્પ હોવો જોઈએ. ધારી લો કે આપણે મોરારી બાપુને સાઈડ કરી દેવા છે, નથી એમને એટલું ઇમ્પોર્ટન્સ આપવું, શું કામ આપીએ? એ ક્યાં કોઈ સાહિત્યકાર છે? એ ક્યાં કોઈ કવિતાઓ લખે છે, વાર્તાઓ લખે છે? તો ગુજરાતના મૂર્ધન્ય સાહિત્યકારો એને કેન્દ્ર સ્થાને લઈ આવવા છે, એવું કંઈક કરી શકાય. તો બેન, તમે એ ઓપ્શન આપી શકો કે ચાલો મોરારી બાપુને આપણે નથી કેન્દ્ર સ્થાને લાવવા, તો નેક્સ્ટ is what, આગળ શું કરશું? કેટલી એ પ્રવૃત્તિઓ સાહિત્યની ચાલે છે, એ સાહિત્યની પ્રવૃત્તિઓને શરૂ કરનાર, ક્યાંક ને ક્યાંક એ સાહિત્યને, એ સાહિત્યકારોને ઉઠાવનાર, એમને જે યોગ્ય સન્માન મળવું જોઈએ એ સન્માન કરનાર વ્યક્તિ મોરારી બાપુ છે બેન. તો કાં તમે ઓપ્શન આપો અને કાં તમે, હું એવું નથી કહેતો કે તમે તમારા શબ્દોને પાછા ખેંચી લો, ના, બિલકુલ નહીં. તમે જે ચિંતા વ્યક્ત કરી હશે તમને યોગ્ય લાગી હશે એટલે કરી હશે, મારે તો એમાં પણ નથી જવું. મને એવું ખરેખર નથી લાગતું કે તમે કોઈ વ્યક્તિગત દ્વેષથી આવું કંઈ કર્યું હશે, because એવું તમારું વ્યક્તિત્વ ક્યારેય લાગ્યું નથી. પણ ક્યાંક ને ક્યાંક બેન તમારી વાત અધૂરી છે. તમે નવો વિકલ્પ આપ્યા વગર જૂના વિકલ્પને ડિનાય ન કરી શકો, ન કરવો જોઈએ. આ વિડીયો મુકાણા પછી મને બિલકુલ એવી ઈચ્છા નથી કે બહુ બધા લોકો આ વિડીયો જોવે અને મને કમેન્ટ કરે કે જેને ગમે મારી વાત આ એની સાથે પણ હું એગ્રી છું, જેને ન ગમતી હોય એની સાથે પણ હું અત્યારથી અગ્રી કરું છું, because હું કોઈને રિપ્લાય આપવા જવાનો નથી. મને બોલવાની ઈચ્છા થઈ, મને કંઈક કહેવાની ઈચ્છા થઈ, માત્ર એટલા કારણથી આ વિડીયો છે. બાકી બેન તમને પણ નમસ્કાર, જય સિયારામ.